ગુડ મોર્નિંગ, નમસ્કાર. PRERANA MANDIR ચેનલમાં આપનું સ્વાગત છે. ધોરણ ત્રણ પર્યાવરણ પાઠ છે આપણો પંદર, માટીની મજા. એમાં તમને સરસ મજાની હું વાર્તા કહીશ, તમે શાંતિથી ઘરે બેઠા સાંભળજો. એના આધારે તમને થોડા સરસ મજાના પ્રશ્નો પણ આવડશે. વાર્તા છે, એક કાગડાભાઈ છે અને એક કોઠીંબુ છે. કોઠીંબુ એટલે કાકડી જેવો થોડો સ્વાદ આવે ને એક આવડું નાનું હોય કે તમે ગામડામાં જાઓ તો તમને થોડી વધુ ખબર પડે. એક દિવસ આ કોઠીંબુ વાડમાં દોડતું દોડતું જતું હતું, ત્યાં કાગડાભાઈ આવ્યા. કાગડાભાઈને આ કોઠીંબુ ખાવાનું મન થયું, તો કાગડાભાઈ તો કોઠીંબુ ખાવા જાય છે. ત્યાં આગળ કોઠીંબુ બોલ્યું, કાગડાભાઈ કાગડાભાઈ, આ તમારી આ ગંદી ચાંચે કોઠીંબુ ખવાય નહીં, તમારી આ ચાંચ ધોઈ આવો. એટલે કાગડાભાઈ તો અચકાયા. કાગડાભાઈ તો બધું ગંદી વસ્તુઓ ખાય, માંસ ખાય, મટન ખાય, ગંદો એઠવાડ ખાય, બધું જ ખાય. આ બધું ખાય એટલે એમની ચાંચ ગંદી હતી, એટલે કોઠીંબાએ ના પાડી. હવે ચાંચ ધોવી છે તો કાગડાભાઈને ક્યાં જવું પડે? તો કે કૂવા પાસે જવું પડે. કાગડાભાઈ તો ઉડતા ઉડતા કૂવા પાસે ગયા. કૂવા પાસે ગયા એટલે ત્યાં જઈને કહેવા માંડ્યા, કૂવા કૂવા મને પાણી આપો. તો પાણી લેવા માટે તો આપણે કંઈક તો જોઈએ, ડોલ જોઈએ, ઘડો જોઈએ, કે ગમે તે વસ્તુ જોઈએ. એમનેમ આપણે પાણી શેમાં લાવીએ? એટલે કૂવાભાઈએ તો કહ્યું કે તમે એક ઘડો લઈ આવો. હવે ઘડો તો કાગડા પાસે હતો નહીં, તો કાગડાભાઈ ઉડતા ઉડતા પાછા ઘડો લેવા માટે કુંભાર પાસે ગયા. હવે કુંભારને ત્યાં ઘડો તો તૈયાર હતો નહીં, માટી હોય તો એમાંથી કુંભાર ઘડો બનાવીને આપે. એટલે કુંભારભાઈએ શું કહ્યું કે તમે માટી લઈને આવો તો હું તમને ઘડો સરસ મજાનો બની આપું. અમે તો કાગડાભાઈ માટી લેવા માટે આગળ ટીંબા પાસે ગયા. ટીંબો એટલે તો માટીના જ્યાં ઢગલા હોય, આપણે તળાવમાં જઈએ ગામડામાં, ત્યાં આગળ માટી આપણને મળે. કાગડાભાઈ તો ઉડતા ઉડતા ત્યાં ટીંબા પાસે ગયા અને ટીંબા પાસે જઈને કહેવા લાગ્યા, મને માટી આપો. ટીંબો ત્યાં માટી તો લેવા જઈએ તો કોઈ ઢગલા ના પડ્યા હોય, એને આપણે થોડી ખોદવી પડે. ગામડામાં તો કદાળી હોય, કોસ હોય કે દાંતરડું હોય, એવી કોઈ વસ્તુથી આપણે માટી ખોદી લાવીએ. પણ કાગડાભાઈને પાસે તો કશું હતું નહીં, એટલે એમને શું કહ્યું, તમે મરગલાની શિંગડી લઈને આવો. મરગલું એટલે કે હરણ, કે હરણની તમે શિંગડી લઈને આવો તો એનાથી તમે માટી ખોદી લો. તો કાગડાભાઈ તો હવે હરણ પાસે ગયા, મરગલા પાસે ગયા ઉડતા ઉડતા. તો મરગલું તો શું કહેવા માંડ્યું કે મને તો કે હું જીવતા માણસને તો કોઈ આપે? આપણે જીવતા હોઈએ તો આપણે કે તમારી આંખો આપો તો આપણે આપીએ? ના આપીએ. એમ હરણભાઈ પણ એમ કહેવા માંડ્યા કે મારા જોડેથી જો તમારે શિંગડી જોઈતી હોય તો પહેલાં મને મારો અને પછી મારા પાસેથી શિંગડી લઈ લો. તો મને મારવા માટે તમે કૂતરા પાસે જાઓ. ત્યાં ઉડતા ઉડતા કાતરા કાગડાભાઈ તો ત્યાં કૂતરા પાસે ગયા. કૂતરા પાસે ગયા એટલે કૂતરું તો શું કહેવા માંડ્યું, કાગડાભાઈ કાગડાભાઈ, મને તો બહુ જ ભૂખ લાગી છે, મને બહુ ભૂખ લાગી છે, મને પહેલાં ખવડાવો, પછી હું એ મરગલા અને હરણને હું મારું. મારવા માટે શિંગડી જોતી હતી, આ બધું જોતું હતું, પણ શું કરે કાગડાભાઈ તો આ બધું કોઠીમાં એમને ખાવું હતું, એટલે આ બધું કામ તો એમને કરવા પડે. એટલે હવે આ કૂતરા માટે એમને દૂધ જોઈતું હતું. હવે આ દૂધ લેવા આપણે આપણે કોણ આપે કે ગાય ભેંસ દૂધ આપે આપણને. તો ઉડતા ઉડતા કાગડાભાઈ તો હવે ગાય જોડે ગયા. ગાય જોડે ગયા એટલે ગાય પણ શું કહેવા લાગી કે કાગડાભાઈ કાગડાભાઈ, મને તો બહુ જ ભૂખ લાગી છે, મને સારી પેઠે ખડ ખવડાવો. ખડ એટલે કે ઘાસ, ઘાસ ખવડાવો તો હું તમને સરસ મજાનું દૂધ આપું. હવે આ ઘાસ લેવા માટે તો ક્યાં જવું પડે? પછી તો સીમમાં જવું પડે, ખેતરમાં જવું પડે. તો કાગડાભાઈ તો ઉડતા ઉડતા સીમમાં ગયા કે સીમ સીમ મને ઘાસ આપો. હવે આપણે ઘાસ વાઢવા માટે તો કે એમને વઢાય, એના માટે તો દાંતરડું જોઈએ. તો દાંતરડા વગર તો ચાલે નહીં, એમને ઘાસ વઢાય નહીં. તો કાગડાભાઈ તો ઉડતા ઉડતા પાછા દાંતરડું કોના જોડે હોય કે લોખંડની વસ્તુ લુહાર પાસે હોય, તે તેની પાસે ગયા લુહાર પાસે કે લુહારભાઈ લુહારભાઈ, મને એક દાંતરડું આપો. તો લુહારભાઈ તો દાંતરડું આપી દીધું કે લો કાગડાભાઈ.
હવે કાગડાભાઈ પાછું દાંતરડું તો લીધું, પાછા હવે ફરીને વળીને પાછા ક્યાં જાય છે? સીમમાં જાય છે. સીમમાંથી એમને દાંતરડું લઈને ઘાસ વાઢી નાખ્યું. હવે એ ઘાસ લઈને પાછા એ ગાયને નાખે છે. ગાય સરસ મજાનું એ ઘાસ ખાધું, ગાય બરાબર ધરાઈ રહી એટલે કાગડાભાઈએ દૂધ દોઈને કોની પાસે ગયા? તો કૂતરા પાસે ગયા. એ દૂધ લઈને પાછા એ કૂતરા પાસે ગયા. તો કૂતરાએ પાછું એ દૂધ સરસ મજાનું પી તાજો માજો થઈને સરસ મજાનો થયો અને હરણને મારવા દોડ્યો. હરણને મારવા દોડી ગયો. હરણને દોડતું દોડતું એને કૂતરાને મારી નાખ્યો. એટલે માર્યા પછી એની જે માથા ઉપર જે શિંગડી હોય એ શિંગડી એ કૂતરાને મળી. એ કૂતરાએ પાછી કાગડાભાઈને આપી કે લો કાગડાભાઈ, આ શિંગડી. એ શિંગડી લઈને કાગડો પાછો એ ટીંબા પાસે જાય છે. એ ટીંબા પાસે જઈને એ શિંગડીથી માટી ખોદે છે અને એ માટી લઈને પાછો એ કાગડો કુંભાર પાસે જાય છે. કુંભાર પાસે જઈને કે કુંભારભાઈ, લો હું માટી લાવ્યો, હવે મને સરસ મજાનો ઘડુલો ઘડી આપો. કુંભારભાઈએ સરસ મજાનો એને ઘડુલો ઘડી આપ્યો. એ ઘડુલો લઈને પાછો કાગડો કૂવા પાસે જાય છે અને કૂવા પાસે જઈને કહે છે, કૂવાભાઈ કૂવાભાઈ, મને હું ઘડુલો લઈને આવ્યો છું, મને સરસ મજાનું હવે પાણી આપો, તે પાણીથી હું હું મારી ચાંચ ધોઈ નાખું, ધોયા પછી હું સરસ મજાનું આ કોઠીંબું ખાઉં. એટલે કૂવાભાઈએ તો એને પાણી આપી દીધું અને કાગડાભાઈએ તો પોતાની આ ગંદી ચાંચ ધોઈ નાખી અને એ કોઠીંબું એને ખાધું. તો આ ઉપરથી આપણને એવા નાના નાના પ્રશ્નો થાય કે કાગડો શરૂઆતમાં કોની પાસે ગયો, પછી વચ્ચે ક્યાં ગયો. આવા આખો ટોપિક તમારે બધો જ યાદ રાખવો પડે. એના આધારે તમને થોડા એવા પ્રશ્નો આવે છે, એ બીજા ભાગમાં આપણે જોઈશું.